હમણાં આવી ગયા છે ઘરે અને જોઈએ જાજરૂમાં કોણ છે. અરે ઠંડી વધારે છે. હે ભાઈ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં જ હશો, પણ હું મજામાં નથી. કેમ? કેમ કે તમે તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી જ નથી, તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. અને આજનું મોસમ જુઓ તમે પહેલાં તો. જય Shri Ram and good morning બધાને. અને હવે હું કરવાનો છું ફટાફટ બ્રશ અને પછી જાઉં છું ચા પીવા માટે. તો હવે તો રાધેને નથી આવતા એટલે થોડી મજા નથી આવતી. રાધેને હમણાં તેના મોમાને ઘરે જેલા છે. અને આ બાજુ છે બેણીઓ, હમણાં હું દૂધ ભરાઈને આવ્યો છું. તો ફટાફટ હવે બ્રશ કરી નાખું પહેલાં. તો આ બાજુ મૂકેલું છે પાણી અને હવે ફટાફટ ગરમ પાણીથી મોઢું ધોઈ નાખું પહેલાં તો, અને પછી જાઉં છું ચા પીવા માટે. તો ફાઇનલી ફેસ ધોઈને આવી ગયો છું અને હવે જાઉં છું ચા પીવા માટે ઘરે. અરે ઠંડી વધારે છે. Good morning.
Good morning.
ઓહો, ભાણીયો સવારે સવારે પીપી કરવા આવેલો છે. હવે ચા પીવા જશે. જાજરામ કોણ છે?
જેની.
તો બાથરૂમમાં કોણ છે જોઈએ પહેલા તો. જોઈએ જાજરૂમાં કોણ છે. હે ભાઈ, તો હાય ટકુડોન. ટકુડોન ભણવા જાય છે, શનિવાર છે. મમ્મીએ ચા બનાવી દીધી છે અને હવે આવી ગયા છે ચા પીવા માટે. ને આ છે વટાણા અને ટમાટરનું શાક બનવાનું છે આજે. તો ફાઇનલી ફટાફટ હવે ચા પી લઈએ પહેલા. હવે ચા પીને આવી ગયો છું પાછો આ બાજુ. અને આ છે મારા મોટા ભાઈનું ઘર. અને બીજા બધા છોકરાઓ આજે શનિવાર છે એટલે ભણવા જતા રહે છે, પણ મારો દિવ્ય ભણ્યો નથી ગયો. આજે ગન્યું ગણપતિ અંદર છે.
Good morning Gani.
દેવા આવે વળી ગોડું તો.
Good morning Ganu. Good morning. રોજ નથી બોલતો, આજે બોલી નાખ્યું. ભણવા જાય છે? તું ભણવા જાય છે? તું ભણવા સાચું ભણવા જાય છે? સાચું ભણવા જાય છે? તું જાય છે? તું જાય છે? તું જાય છે? તું જાય છે? અરે, આ છોકરીઓ વાળા મોજા. તો મારું પણ જાય છે હવે સ્કૂલમાં અને ગનુ પણ જાય છે. ગુડ મોર્નિંગ ગનુ. હે, ગુડ મોર્નિંગ ગનુ. તો ગનુ તો શર્મા છે, બોલતો જ નથી. હવે કામ પર લાગીએ. તો બાઇક આ બાજુ મૂકી દીધી છે અને હવે જઈએ છીએ કુવે ચારો લેવા માટે. હમણાં ફાઇનલી કુવે પહોંચી ગયા છે ને આ બાજુ આપણું બાઇક પાર્ક કરી દીધું છે ને હમણાં જો સૂરજ દાદા પણ ઊંઘે છે અને આ બાજુ છે આપણું ખેતર અને હમણાં જો કેટલો ઠાર છે જો, તો પણ અમે ચારો લેવા આવ્યા છીએ. તો આ બાજુ આપણું ખેતર અને ત્યાંથી આટલા સુધી વાઢી નાખ્યું છે. જો પેલી બાજુનું તો વળી પણ ગયું અને આ બાજુ હવે જ્યાં વાઢવાનું છે ત્યાં બતાવું. અને હમણાં જો મોજા પણ ભીના થઈ ગયા હમણાં જ. અને આ જો આ હાથ કોરો છે, હમણાં જ જો ભીનો થઈ ગયો. તો પણ સવારે કામ કરવું પડે. કેમ? કેમ કે આપણે રોજ આ જ કામ કરીએ છીએ, કેમ કે આપણે ખેડૂત છીએ. તો હવે વાઢી નાખું ફટાફટ. હમણાં જુઓ છેકથી લઈને છેક સુધી વાઢી નાખ્યું છે અને હવે ભરીને જઈએ છીએ ઘરે પાછા. ત્યાં ચારો મૂકી દીધો છે અને હવે આવી ગયા છે ફાઇનલી ઘરે. અને આ બાજુ બાઇક છે અને હવે જઉં છું જમવા માટે ઘરે. ગાઈસ, જમવાનું આવી ગયું છે. આ બાજુ દહીં છે, આ બાજુ રોટી છે અને આ બાજુ છે વટાણાનું શાક. ફાઇનલી ગાઈસ, જમીને આવી ગયા છે અને હવે આવી ગયા છે નાવા માટે. અને જો તમને આવા જ વિડીયો ગમતા હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.